કે ભાજપના જે ખોદ્દેદારના લેટર પેડ પર લેટર લખાય છે ત્યાંના આગેવાનો ભાજપના ચૂંટાયેલા પ્રતિનિધિઓ કેવી રીતે હપ્તા મેળવે છે કેવી રીતે સાઠગાંઠ છે કેવી રીતે સત્તાનો દુરુપયોગ થઈ રહ્યો છે એની વિગતવાર એ લેટરમાં માહિતી હતી ને આખો લેટર કાંડ કેવો થયો કેવી રીતે વિરોધીઓને જેલમાં નાખવામાં આવ્યા કેવી રીતે એક માસૂમ દીકરીનો વરઘોડો કાઢવામાં આવ્યો એવું આખા દેશને દુનિયાએ જોયું આજે રાજકોટમાં પણ મીડિયાના મિત્રો માધ્યમથી જે માહિતી મળી કે અહીંયાના ભારતીય જનતા પાર્ટીના કોઈ પ્રભારી કેવી રીતે સત્તાનો દુરુપયોગ કરે છે કેવી રીતે પદો માટે પૈસા લેવાય છે કેવી રીતે માન્યતાઓને ફાયદો કરવા માટે સત્તા પોલીસ પ્રશાસનનો દુરુપયોગ કરીને કરોડો અબજો રૂપિયાનો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે એના આક્ષેપો આ પત્રમાં કરવામાં આવ્યા છે એ સાચો છે ખોટો છે તો સરકાર ફરી એફએસએલમાં માં મોકલીને તપાસ કરાવે પણ આ પત્રકાંડો કાંડ જે ગુજરાતમાં થઈ રહ્યા છે ભાજપની સત્તામાં બટાઈની જે લડાઈ છે ભ્રષ્ટાચારના પૈસાની ભાગ બટાઈની જે લડાઈ છે આંતરિક અસંતોષને ને જૂથવા જ છે એ દિવસે દિવસે બહાર આવી રહ્યો છે અને હવે પાપનો ગઢો ભરાઈ ગયો છે અને ગમે ત્યારે ફૂટવાની તૈયારી છે અમિતભાઈ એવું કારણ હોય છે કે કેમ કે છેલ્લા થોડા સમયની અંદર વર્ષોની અંદર ઘણા બધા કોંગ્રેસી નેતાઓ ભાજપમાં જતા રહ્યા અને એના પરિણામે અત્યારે પરિસ્થિતિ એવી છે કે એક પદ માટે 20 20 25 25 લોકો દાવેદારી ગોંધાવે એના પરિણામે જૂથવાદ તો ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનો જૂથવાદ આજે પ્રદેશથી લઈને ગામ સુધી પહોંચ્યો છે પ્રદેશમાં પણ જાઓ કોઈ નેતા મળે તો કે આ તો નરેન્દ્રભાઈ મોદીના જૂથના છે અમિતભાઈ શાહના જૂથના છે આનંદીબેનના જૂથના છે આનંદીબેન પાટીલના જૂથના છે ક્યાંક વિજયભાઈ રૂપાણી જૂથના છે અને હવે ભૂપેન્દ્રભાઈ પટેલના જૂથના પણ લોકો કેવડાવે છે એવી જ રીતે નીચેના એમના નેતાઓમાં પણ રાજકોટમાં જશો તો અનેક નેતાઓના જૂથ છે વોર્ડ કક્ષાએ પણ જૂથ છે ને બુથ કક્ષાએ પણ જે બુથ પ્રમુખો કે પન્ના પ્રભારીઓ બનાવ્યા છે એ પણ જૂથવાદમાં આજે રાચી રહ્યા છે એનું એક જ કારણ છે કે સત્તાની ભાગ બટાઈ માટેની લડાઈ છે એની ભાગ બટાઈ લડાઈ છે એટલે આ કોઈ પ્રજા હિત માટેના લડાઈ નથી પણ સત્તા અને ભ્રષ્ટાચારના ભાગ ભાગબટાઈ લડાઈ છે અને ગુજરાતની પ્રજા આજે સારી રીતે જોઈ રહી છે કે કોણ કોના જૂથના છે કોણે કોના વિરુદ્ધ લેટર લખ્યો કોણ કોને પતાવવા માગે છે એ પ્રજા આજે જોઈ રહી છે